જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે એક NEW રેસીપી લઈને આવી છું, જે મેક્સિકન છે. આપણે એ ટોટલિયા અને quesadilla એ એક NEW રેસીપી છે, આપણે બનાવીશું. ચલો સ્ટાર્ટ કરીએ. મારો વીડિયો જોઈ તમને, રેસીપીનો વીડિયો જોઈને તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવીશું quesadilla અને તોટલિયા, જે મેક્સિકન આઈટમ છે. આજે મારી બેબી ઘરે આવવાની છે એટલે હું એને માટે NEW રેસીપી બનાવીશ. મેં એમાં દોઢસો ગ્રામ રાજમા લીધા છે, બે મકાઈ લીધી છે જે મેં બાફી દીધી છે કે રાજમા બાફવાના બાકી છે. રેડ કેપ્સિકમ લીધું છે, ગ્રીન કેપ્સિકમ લીધું છે મેં. કોબીજને આપણે ચોપ કરશું. ગાજર લીધું છે મેં, કોથમીર લીધી છે, બે લીલા મરચાં લીધા છે. આપણે જોઈશે તો બીજું ગ્રીન કેપ્સિકમ કાપીશું. મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જે આપણે એનો સાલવા સોસ બનાવીશું. આ સોસ સાથે લઈશું જોડે. ચીઝ લીધી છે મેં અને ટોટલ એ બનાવવા માટે મેં મેદો લીધો છે અને દૂધથી આપણે એને લોટ બાંધવાનો છે. હવે આપણે બનાવીશું. ચલો સ્ટાર્ટ કરીએ. હવે આપણે રાજમા બાફવા મૂકી દઈશું અને મકાઈના દાણા કાઢી લઈશું. આપણે આવી રીતે બધી મકાઈના દાણા કાઢી લેવા. રેડીમેડે પણ આવા બાફેલા મળે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. ચલો ફ્રેન્ડ્સ, આપણે બે બે વાટકી જેટલો મેદો લઈ લઈશું, બે કપ જેટલો, અને એને આપણે ચારી લઈશું. હવે આપણે એને ચારી લઈશું. મેદો મેં ઉત્તમનો લીધો છે, તમે કોઈ પણ લઈ શકો છો. આપણે હવે લોટ ચારી લીધો છે. હવે આપણે આપણે હવે એની અંદર બે પાવડી જેટલું તેલ નાખશું. મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું.
ચપટીક આપણે સોડા નાખશું, જે સહેજીના ફૂલ કહીએ, એક ચપટી જેટલા જ લેવાના. આપણે બે ચમચી ખાંડ નાખશું. હવે આપણે દૂધ નાખી બધું મિક્સ કરી લઈશું. હવે આપણે દૂધથી લોટ બાંધશું. પરોઠા જેવો થોડો રોટ પરોઠા જેવો ને રોટલી જેવો થોડો બહુ ઢીલો નહીં, આપણે પતલી થોડી. આપણા લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને અડધો કલાક માટે રહેવા દઈશું. પછી ફરીથી સહેજ તેલ નાખી અને મસળશું. આપણે હવે સાલવા સોસ બનાવીશું. એમાં આપણે જે કાશ્મીરી મરચાં પલાળ્યા હતા એ નાખી દઈશું આપણે. આમાં તમે લસણ કે ડુંગળી કંઈ ખાતા હોય તો તમે આમાં લસણ નાખી શકો છો. આમાં હું થોડું કોબીજ નાખીશ. આમાં એક પીસ જેટલો કોબીજ નાખીશ અને અડધા પીસ જેટલું હું કેપ્સિકમ નાખીશ. અડધું પીસ જેટલું હું કેપ્સિકમ નાખીશ. આમાં હું અડધી ચમચી જેટલું મીઠું નાખીશ. આપણે સ્વાદ અનુસાર નાખશું. આપણે જે થોડું પાણી, જે મરચાં પલાળ્યા તેનું જે પાણી છે એ થોડુંક લઈશું આપણે, જેથી ક્રશ કરતા ફાવે. હવે આપણે મિક્સરમાં ચન કરી લઈશું. આપણા ચન થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણા સોસ રેડી થઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડો કેચઅપ નાખશું. હલાઈશું, જોશે એ પ્રમાણે નાખીશું આપણે. હવે આપણે હલાઈ લઈશું.
આપણા સાલવા સોસ રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ ઉપર quesadilla બનાવીશું. આપણે હવે એક ચમચો તેલ નાખ્યો, બીજો જ નાખીશું. હવે તેલ આવવા દઈશું, ગરમ થવા દઈશું. હવે આપણે એની અંદર લીલું મરચું નાખશું, થોડું કોબીજ નાખશું. ડુંગળી જે ખાતા હોય ડુંગળી નાખે. આપણે કોબીજ નાખશું અને સાતળવા દઈશું. આપણે ગ્રીન કેપ્સિકમ નાખી દઈશું. આપણે રેડ કેપ્સિકમ પણ નાખી દઈશું, બંને નાખી દઈશું. આપણે ગાજર નાખશું. હવે આપણે એને હલાવીશું. આપણે મીઠું નાખશું. આપણે મીઠું નાખશું. આપણે ચાટ મસાલો નાખશું. એમાં અંદર મરી આવી જાય છે એટલે ચાલશે, નહીં નાખો તો, નહીં કે મરી પાવડર પણ તમે નાખી શકો છો. આપણે આને સાતળવા દઈશું. આપણે હવે આ કોર્ન નાખી દઈશું, મકઈ બાફેલી છે. આપણે એનું પ્રમાણનું મીઠું પણ નાખશું. એને હવે આપણે સાતળવા દઈશું. અંદર રાજમા નાખી દઈશું. થોડું પાણી પણ સાથે રાખશું. આપણે એને હલાવી દઈશું. આપણે એનું થોડું મીઠું નાખશું. આપણે મોઝરેલા ચીઝ તો જ્યારે આપણે ટોટલી બનાવીએ ત્યારે આપણે નાખીશું, જેથી પાથરતા સરસ ફાવે. થોડો ચાટ મસાલો નાખશું આપણે એની અંદર. અને આપણે એક ચમચી સોસ, શેઝવાન સોસ નાખશું.
હવે આપણે એને ચડવા દઈશું. આપણે આની અંદર થોડી ચીલી ફ્લેક્સ નાખશું અને ઓરેગાનો નાખશું. આપણે કોથમીર નાખી દઈશું. પછી આપણે હવે ટોટલિયા બનાવીશું. આપણે આ રેડી થઈ ગયું છે. હવે આપણે ટોટલિયા બનાવી પછી એની ઉપર પાથરશું. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે લોટ મસળી લઈશું, એકદમ સ્મૂથ કરી દઈશું. હવે એના ગોળ ગોળ લુવા કરી નાખશું. હવે આપણે ઓરસિયા પર મસ્ત પતલી આવી મોટી રોટી બનાવીશું અને હવે આપણે ઢોસાની તવી પર મૂકી દઈશું. એને ધીમે થોડા ખોલા ખોલા હાથે દબાઈ અને ફેરવશું. પછી આપણે જે શેઝવા સોસ બનાવ્યો હતો, શેજવા સોસ બનાવ્યો તો એ આપણે લગાવીશું. બધી ચોપડી દેવું. પછી આપણે જે ચીઝ, મોઝરેલા ચીઝ છે એ પાથરી દેવી. હવે આપણે એની ઉપર જે મસાલો બનાવ્યો તે પાથરી દઈશું. એની ઉપર હવે આપણે એક ચીઝ છીણી દઈશું. આપણે પેલી મોઝરેલા ચીઝ મૂકી, પછી આ અને આપણે ચીઝ છીણી લીધી. હવે પનીર આપણે થોડું ટુકડા કરીને પાથરી દઈશું. અને હવે આપણે રોટીને ટર્ન કરી અને થોડું ઘી લગાવી અને શેકશું. પછી આપણે એને ટર્ન મારશું તાવે તો લઈ થોડા એકદમ ખુલ્લા હાથે એને ફરીથી ઘી ચોપડશું. આપણી આ રેડી થઈ ગઈ.